ઉનાના શાડેશર ગામે મકાનમાં તસ્કરોએ ધોળા દિવસે હાથફેરો કર્યો. મકાન માલિકનો આક્ષેપ, અમારા મકાનમાંથી બે પોઈન્ટ પચાસ લાખ રોકડા અને પાંચથી છ લાખના સોના ચાંદીના દાગીના ચોરી ગયા છે. આટલા દાગીના પૈસા ક્યાંથી આવ્યા તેમ કહીને પોલીસે અમારી ફરિયાદ માત્ર એક પોઈન્ટ પંચાણું લાખ રૂપિયાની લીધી છે. ઉના તાલુકાના શાડેશર ગામે ગત છવ્વીસ જુલાઈના બપોરના ત્રણથી ચારના ત્રીસ વચ્ચેના સમય દરમિયાન ભીખાભાઈ ભીમાભાઈ બાંભણિયા અને તેમના પરિવારજનો બાજુમાં આવેલ માલિકીની ખેતીની જમીનમાં ખેતી કામ કરવા ગયેલ. ઘરની ડેલી અને ઓસરીમાં આવેલા ત્રણ મકાનોને તાળા મારી દીધા હતા. આ દરમિયાન કોઈ જાણભેદુ તસ્કરોએ બંધ મકાનનો લાભ ઉઠાવીને દિવાલ કૂદી ઘરના દરવાજાના તાળા તોડી પ્રવેશ કરી લોખંડના કબાટની તિજોરી તોડી તેમાં રાખેલા સોનાના બે ચેન, ત્રણ તોલા સોનાની પાંચ વીંટી, બે લેડીઝ વીંટી, છ સોનાની કડી, બે જોડી કાનની ટોટી, બે તોલા એક જોડી સોનાની સાંકળી, કાનમાં પહેરવાની નથ, સોનાનું ઓમકાર, ચાંદીના અડધો કિલોના કડલા, પગમાં પહેરવાના ગણઠા છડા, અડધો કિલો પાયલ ઝાંઝરી, અઢીસો ગ્રામ ચાંદીના કડા, અઢીસો ગ્રામ અને રોકડ રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની ગણતરીના સમય દરમિયાન ધોળા દિવસે ચોરી થયેલ. તેમજ તેમની બાજુમાં આવેલ શૈલેષભાઈ બાબુભાઈ ડાબીના ઘરે પણ તસ્કરો હાથફેરો કરવા ઘૂસ્યા હતા, પરંતુ માલ સામાન વેરવિખેર કરી ચાલ્યા ગયા હતા. સંવાદદાતા વિજય સોલંકી, diumirror news, Una.
Monkhiben Bhikhubhai Bambhaniya, ગામ શાડેશર.
હાલમાં તમારે અત્યારે ઘટના શું બનેલી છે?
ઘટના અમે ગયા હતા વાડીએ, પછી નાથી અમે ના પછી ગયા, પછી અમારો છોકરો પાંચ વાગે આવ્યો તે અહીંયા અમને ફોન કર્યો કે અહીંયા આવો એ કે, તો પછી અમે અહીંયા આવ્યા તો અમારું બધું હતું એ લઈ ગયા. પછી અમે મારા દીકરા ફોન કરીને કીધું તે બધું લઈ ગયા, તો અમે આવ્યા. પછી અમે જોયું તો કઈ વસ્તુ નહીં. પછી એમાં મારા હાહુના દાગીના હતા, સો કડિયું હતું, પછી બે જોડી ટોટિયું હતું, પછી હાકડિયું હતું, પછી કોડલા હતા, સડા હતા, હાથ પગના કણંજા હતા, પછી અમારા શેન હતો બે તોલાનો, પછી એક દોઢ તોલાનો શેન હતો, પછી અડધા કિલોના સડા હતા, પછી બીજી પાયલ ઝાંઝરી હતી, પછી બે ઓમકાર હતા, બે લેડીસ વીંટી હતી, પછી પાંચ સોનાનું વીંટિયું હતું, પછી અમારો અઢી લાખ રૂપિયો હતો, પછી અઢી લાખથી વધારે એમાં રૂપિયો અમારો હતો.
તો બેન, તમે આ ચોરી થઈ એના વિશે પોલીસ ફરિયાદ કરેલી?
હા, અમે પોલીસ ફરિયાદ કરી હતી.
તો પોલીસ અહીંયા ઘટના સ્થળે તપાસ માટે આવેલી?
હા, પોલીસો આવેલા.
તો પોલીસ તમને શું કહે છે?
પોલીસ એમ કહે છે કે અમે ગોતી દેવું કે.
અમે લખાવ્યું હતું વધારે, પણ Police એમ કહે કે એટલું તમારું થોડુંક હોય, કે એટલું લખ્યું નથી, અમારું હતું એટલું લખ્યું નથી,
એટલું લખ્યું નથી, એટલું ઓછું લખેલું.
એથી ઓછું લખ્યું.
તો હાલમાં અત્યારે તમારી બેન માગણી શું છે?
અમારી એવી માગણી છે કે અમારું છે એ અમને મળે પાછું.
મારું નામ કલ્પેશ ભીખુ બાંભણિયા, શાડેશર, તાલુકો ઉના, જિલ્લો girsomanath. એટલે આ એવી ઘટના બની કે હું ગયો તો વાડીએ દવા છાંટવા, મારા ઘરના હતા બીજી વાડીએ. ત્યાંથી હું પાંચ સાડા પાંચે આવ્યો ત્યારે ઓસરીમાં પોપ મેક્યો, પોપ મેકીને મોબાઈલ ચાર્જિંગ મૂકીને બહાર નીકળ્યો ત્યાં સામેના ઘરેના તારું તૂટેલું હતું, એ લોકો અવાજ કરતા. પછી દોડીને ત્યાં ગયો, ત્યાં ઘડીક જોયું દસ પંદર મિનિટ, પછી ત્યાંથી આવીને મેં એમ કહું હાલ મારી ઘરે જોઈ લે. મારી ઘેરે આવ્યો તો મારી ઘરે તારું બધું તૂટલું હતું. પછી તમારા કાકાનો છોકરો આવી ગયો, પછી મેં કીધું મારા પપ્પાને ફોન કર. પછી અહીંયા મારા પપ્પાને ફોન કર્યો, પછી મારા પપ્પાને બધા આવ્યા તો પછી અહીંયા બધું તૂટલું હતું. પછી બધું ગુમ વસ્તુ થઈ ગયેલી હતી, પૈસા ને સોનાના દાગીના ને બધી વસ્તુ હતી એ બધી ગુમ થઈ ગયેલી હતી.
તો તમે આ જે ચોરી થઈ એના વિશે Police ફરિયાદ કરેલી છે?
આ Police ફરિયાદને બધું વિશે કરેલું છે. Police ફરિયાદમાં એવું છે, અમે જેટલું લખાવ્યું એટલી પૂરતી રકમ એમાં લખેલી નથી એફઆઈઆરમાં. એટલી અમારી માંગ છે એસપી સાહેબને બધીને કે અમારી જેટલી પૂરતી રકમ છે એ બધી લખાયેલી એમાં નથી, પણ અમને મળી જાય એની અમે આશા કરીએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.